Nadiad શહેરના પશ્ચિમ વિસ્તારમાં રહેતા લોકોનો રવિવાર બગડ્યો. ત્રણસોથી વધુ સોસાયટીઓમાં ગઈકાલ રાતથી પાણીનો સપ્લાય બંધ. મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજની લાઇન નાખવા માટે થઈ રહેલ ખોદકામ દરમિયાન પાણીની મુખ્ય લાઇન તૂટતા સર્જાઈ સમસ્યા. રવિવાર સવારથી જ પાણીનો સપ્લાય નહીં આવતા સ્થાનિકોને પાણી માટે વલખા મારવા પડ્યા. પાણીનો પુરવઠો યથાવત ન થાય ત્યાં સુધી ટેન્કરો મારફતે લોકોને પાણી આપવા સ્થાનિક કાઉન્સિલરો દ્વારા મહાનગરપાલિકાને રજૂઆત. સંજય પટેલ, પૂર્વ કાઉન્સિલર, nadiad.
અરે લખાયું શું કે બંબોય નથી લખાયું યાર. અમે કોઈ હમણાં મેં કમિશનરને ફોન માર્યો.
જી સંજયભાઈ, શું સમસ્યા થઈ છે અને શું કામ?
જે નીલકંઠ મહાદેવ આગળ પાણીની લાઈન, ડ્રેનેજની લાઈન જે નવી નાખવાની કામગીરી ચાલી રહી છે મહાનગરપાલિકા દ્વારા, એની અંદર મોટું ભંગાણ થયું છે. એટલે ગઈકાલ રાતથી આ વિસ્તારમાં પાણીનો સપ્લાય બંધ કર્યો છે. એટલે આજ સવારથી મેં મહાનગરપાલિકાને જાણ કરી છે, એન્જિનિયરને જાણ કરી છે અને તાત્કાલિક અત્યારે એનું સમારકામ ચાલે ચલાવે છે અને એ કામગીરી અત્યારે થઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. અને મેં મહાનગરપાલિકાને જાણ કરી છે કે વહેલી તકે આની કામગીરી પૂર્ણ કરે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે પાણીના ટેન્કરનો સપ્લાય ચાલુ કરે.
સંજયભાઈ, કેટલા વિસ્તારમાં પાણી બંધ છે?
પશ્ચિમમાં મોટાભાગની સોસાયટીઓમાં અત્યારે પાણી બંધ હશે, કારણ કે મેઇન લાઇન તૂટી છે, જેને કારણે અત્યારે સપ્લાય બંધ, ગઈકાલ રાતનો સપ્લાય બંધ જ કરેલ છે.
અંદાજે કેટલી સોસાયટીઓ હોય છે?
ત્રણસોથી સાડી ત્રણસો સોસાયટી.